નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું તેજસ ગામિત. આજે આપણે વર્મી કમ્પોસ્ટના પ્લોટ પ્લોટ ઉપર આવેલા છે અને આ વર્મી કમ્પોસ્ટ એટલે કે અળસિયા ખાતર તરીકે ઓળખવામાં આવે છે. ખેડૂત મિત્રો, આપણને બધાને ખબર જ છે કે આજની પરિસ્થિતિ ખેતીની કેવી છે. આજે આપણે જોવા જઈએ તો ખેતીની અંદર ઓર્ગેનિક કાર્બન આજે ધીરે ધીરે ઓછા થવા માંડેલા છે અને આપણા એટલે કે મિત્ર કીટક જે જમીનની અંદર જે બેક્ટેરિયા છે, ફોસ્ફરસને મલ્ટીપ્લાય કરવાવાળા બેક્ટેરિયા છે, પોટાશને મલ્ટીપ્લાય કરવાવાળા બેક્ટેરિયા છે, એ આજે સમાપ્ત થવાના આરે છે. આપણે સાંભળ્યું છે ખેડૂત ખેડૂત મિત્રો, ઘણી બધી આપણા જે સાયન્ટિસ્ટો છે એ પણ કહે છે આપણને કે જે આ વર્મી કમ્પોસ્ટ ખાતર છે એ આપણે એનો યુઝ કરીએ તો આપણની જમીનની અંદર ફળદ્રુપતા પણ સારી આવે છે અને જૈવિક કાર્બનો તથા આપણા જે સૂક્ષ્મ પોષક તત્વો એ પણ આપણા બેક્ટેરિયલ થ્રુ થકી આપણને મળે છે. એમ આપણે આજે જોવા જઈએ તો ખેડૂત મિત્રો, આપણે સાંભળ્યું છે કે આપણા જે સાયન્ટિસ્ટો છે એ કહે છે કે આપણા જે જમીનની અંદર ઓર્ગેનિક કાર્બન છે એના થકી જ આપણી જમીનની ગુણવત્તા જળવાઈ રહી છે અને તેથી જ જમીન જીવંત છે. એમ તો આપણે જમીનની અંદર આવા ઘણા બધા પ્રશ્નો થયા છે. આજે આપણે રાસાયણિક ખેતીથી આપણે પ્રોડક્શન લઈએ છીએ અને એનું પ્રોડક્શન પણ આવે છે ખેડૂત મિત્રો, પણ રાસાયણિક ખાતર જે છે એ માત્ર ને માત્ર છોડ માટે બનાવવામાં આવેલું છે અને આપણે આગળથી જોવા જઈએ તે છોડ માટે છે એટલે એનું પરિણામ મળે છે, પણ જમીન પર કામ કરતું નથી. તો ફાર્મર મિત્ર, જો ભવિષ્યની આપણી જે પેઢી, આપણા પૂર્વજો આપણને જે જમીન આપીને ગયા છે અને જેનું જે જેની આપણને જમીન આપી છે અને સારામાં સારી ગુણવત્તાવાળી જમીન આપી છે, વગર ખાતરે વગર વગર રાસાયણિક રાસાયણિક એ લોકો જબરજસ્ત ખેતી કરતા હતા એમ. તો આજે આપણે આપણી પેઢી છે એને પાછી આપણે ગુણવત્તાવાળી જમીન આપવી હોય, સારી એવી જમીન આપવી હોય, બંજર જમીન નહીં આપવી હોય તો આપણને ઓર્ગેનિક તરફ વળવું પડશે અને આપણી ભારત સરકાર પણ એના માટે જબરજસ્ત પ્રયત્ન કરી રહી છે એમ. તો તેના માટે બેસ્ટ બેસ્ટ વિકલ્પ વિકલ્પ જોવા જઈએ એટલે કે વર્મી કમ્પોસ્ટ અળસિયા ખાતર જે અળસિયાના થ્રુ થકી બનાવવામાં આવે છે. એટલે ફાર્મર મિત્ર, આપણે સજીવ ખેતીની અંદર જોવા જઈએ તો નજીકના ફાયદા કરતું દૂરનું નુકસાન, એટલે કે ભવિષ્યની પેઢી, આજે આપણે પ્રોડક્શન લઈશું પણ ભવિષ્યની જે આપણી પેઢી છે એને શું આપીશું એ મહત્ત્વનો ફાળો ધરાવે છે એમ. તો તેના માટે આપણે આજે વર્મી કમ્પોસ્ટના પ્લોટના વિઝિટ માટે આવેલા છે ફાર્મર મિત્રો. અમને આપણી પાસે સંજય કુમાર મોજૂદ છે, એ આ વર્મી કમ્પોસ્ટની આખી ધ્યાન રાખે છે અને ગુણવત્તાવાળું ખાતર આપે છે. તો એમની પાસેથી આપણે પૂરેપૂરી જાણકારી લઈશું કે કેવી રીતના ખાતર બનાવે છે અને કેવી રીતનું એ લોકોની સેવા કરે છે, બરાબર. તો સંજયભાઈ, તમે આ કેટલા વર્ષથી આ વર્મી કમ્પોસ્ટ પ્લાન શરૂ કર્યો છે તમે?
હું પાછલા દસ વર્ષથી વર્મી કમ્પોસ્ટનું કામ કરું છું.
બરાબર, પાછલા દસ વર્ષથી. તમે કેટલા પાયેથી શરૂઆત કરી હતી, કેટલા બેડથી શરૂઆત કરી હતી?
મેં ત્રણ બેડથી શરૂઆત કરી હતી.
ત્રણ બેડથી શરૂઆત કરી હતી.
હા, ત્રણ બેડથી.
હવે તમારે ટોટલ કેટલા બેડ છે?
ઓગણીસ બેડ છે.
ઓગણીસ બેડ છે. એટલે આપણે ફાર્મર મિત્રો જોઈ શકીએ છીએ કે ત્રણ બેડથી શરૂઆત કરી હતી અને આજે ઓગણીસથી વીસ બેડ છે. એટલે જે વર્મી કોમ્પોસ્ટ જે વાપરવાવાળા છે એમને ઇન્ટરેસ્ટ પર છે અને ધીરે ધીરે કસ્ટમરો વધે છે, બરાબર ને? આગળનું તમારું બીજું પ્લાન શું છે?
વર્મી કમ્પોસ્ટ વધારે બનાવવાના ખેડૂતોને ફાયદો થાય.
હા હા, બરાબર. તો વધારે એટલે કે સંજયભાઈ છે એ બીજો પણ પ્લાન શરૂ કરે છે, બરાબર ને? આજે આપણે જોઈએ તો અહીંનું આપણે લોકેશન આપી દઈશું કે અહીંનું લોકેશન જરાક તમે આપી દેશો કે આ તમારું ખાતરનું જે લોકેશન છે, તમારી જગ્યા છે, બરાબર, એ તમને જણાવી દેશો, બરાબર?
લોકેશન છે વ્યારા ઉનાઈ રોડ, ધાટ ગામ, તાલુકો વ્યારા, જિલ્લો તાપી અને નેશનલ હાઈવે નંબર ત્રેપન પર આવેલું છે આ.
ને પ્રોજેક્ટનું નામ છે આપણું મધુરમ,
અને હા, અને આપણા યુનિટનું નામ છે મધુરમ વર્મી કમ્પોસ્ટ.
બરાબર. આપણે ખાતરની ક્વોલિટી પણ જોઈ લઈશું. આ બેડ છે, અત્યારે જ આ બેડ નાખેલા છે અને અત્યારે આપણે અહીંયા ડિસ્ટર્બ નહીં કરીએ, કારણ કે નવો નવો બ્લેડ છે, નવો બેડ નાખવામાં આવેલો છે, પણ અહીંયા જે જરાક ખાતર બનેલું છે એમની ક્વોલિટી આપણે બતાવી દઈશું. જોઈ શકીએ છીએ એમની ક્વોલિટી, બરાબર. આ એમની આપણે ક્વોલિટી જોઈ શકીએ છીએ વર્મી કમ્પોસ્ટની, બરાબર. આ અહીંયા સ્ટોક પણ છે, આ આપણે સ્ટોક જોઈ શકીએ છીએ, બરાબર. અહીંયા ઢગલો છે, આમાંથી હવે જરાક ચાળીને છાણીને એને કમ્પ્લીટ થશે, એકદમ કમ્પ્લીટ આખું આ સેટઅપ બનાવવામાં આવેલો છે, બરાબર. ને સરસ મજાનો એવો આપણને ખાતર મળે છે સંજયભાઈ પાસેથી. વધુ માહિતી માટે તમે અમને સંપર્ક કરી શકો છો. અમારો ફોન નંબર છે નવ્વાણું જીરો ચાર અઠ્યાસી તેર ચૌદ. સંજયભાઈ, તમારો નંબર જણાવી દેશો.
મારો નંબર છે નવ્વાણું પચીસ પાસઠ છાસઠ ઓગણપચાસ.